કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, આપણે વાર્ષિક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છીએ ત્યારે ધોરણ -3 ગણિતની અંદર આપણે આ બીજું પેપર કેવી રીતે લખવું તેમનો વિડીયો બનાવી રહ્યા છીએ. આ પેપર જાફરાબાદની સુંદર મજાની ટીમે આ તૈયાર કર્યું છે. સૌપ્રથમ તેમનો હૃદયપૂર્વક આભાર. તો ચાલો બાળમિત્રો, 40 ગુણનું આ પેપર આપણે જોઈ લઈએ. સૌથી પહેલાં અહીં ચિત્રો આપ્યા છે અને કીધું છે સાચો જવાબ શોધવાનો છે, એટલે કે જોડકા જોડવાના છે. પ્રાણીઓના ચિત્ર આપ્યા છે, સામે વજન આપ્યો છે. તો અહીં પેલું છે ગાજર, પછી હાથી, પછી બાળક છે, પછી કાર છે. તો સૌથી વજન કોનું વધારે હોય? એટલે હાથીનું. તો અહીં જો સૌથી વધારે વજન કયો આપ્યો છે? 600 કિગ્રાથી વધુ. તો આપણે સીધું હાથી સાથે 1 નંબર જોડી શકીએ. ગાજર એ સૌથી ઓછો વજન છે. અહીં જો 20 ગ્રામથી ઓછું, એટલા માટે 3 નંબર આપણે જોડ્યો છે. ત્યાર પછી કાર અને છોકરો વધ્યો, તો છોકરાનો વજન ઓછો હોય એટલે આવશે 10 કિલોથી ઓછું, એટલે 2 નંબર, એટલે આપણે 2 નંબર તેની સાથે જોડ્યું છે. અને કાર એ 300 કિલોથી 500 કિલોની વચ્ચે આવે છે. તો ભાઈ મિત્રો, આ રીતે તમે ભારે વસ્તુ અને હલકી વસ્તુથી પણ શરૂઆત કરી શકો છો. એક ન આવડે તો બીજું મેળવશો એટલે ઓટોમેટિક જોડકા આપણા જોડાઈ જશે. તો સરસ રીતે આપણા જોડકા જોડાઈ ગયા. હાથી સાથે સસો આવ્યા છે, પણ આપણે કોઈ આ રીતે લીટા નથી કરવાના. બાળક છે એનું વજન 10 કિલોથી વધારે છે, કારનું વજન 300થી 500 અને હાથીનો ગાજર છે તેનું વજન 20 ગ્રામથી ઓછું. પરંતુ આપણે કોઈ રીતે આ રીતે આપણે જોડકા જોડશું નહીં. આપણે જે રીતે ગોઠવ્યા છે તે રીતે આપણે સરસ મજાના જોડકા જોડી દઈશું. પ્રશ્ન નંબર 2, 4 ગાયના પગ કેટલા થાય? એક ગાયને 4 પગ હોય, ચોકે ચોકે 16, એટલે જવાબ આવ્યો 16. 3 રિક્ષાને કેટલા પૈડા? એક રિક્ષાને 3 પૈડા હોય, 3 તેરી 9, 3 રિક્ષા છે, જવાબ આવ્યો 9. 5 મોરને કુલ પગ, એક મોરને 2 પગ હોય, 5 મોર છે, 5 દુને 10, જવાબ આવ્યો 10. 3 પાખડાવાળા, 3 પાંખિયાવાળા 7 પંખાના પાંખિયા. હવે 3 પાંખિયા તો આપણને કહી દીધું છે, 7 પંખા છે, 7 તેરી 21, જવાબ આવી ગયો 21. આ બધા જ દાખલાઓ ગુણાકાર આધારિત છે. એકદમ સહેલો જવાબ છે બાળમિત્રો. 3 રિક્ષા કીધી હોય તો એક રિક્ષાને 3 પગ હોય, પૈડા હોય તો આપણે 3 ગુણ્યા 3, 3 તેરી 9. આ રીતે તમે સરસ મજાનો દાખલો ગણી જવાબ લખી શકો છો. પ્રશ્ન 2 બ, સરસ મજાના કોયડા આપ્યા છે અને 2 વાર આપણે વાંચીશું. વર્ગના દરેક વિદ્યાર્થીને 2 ચોકલેટ આપવામાં આવે છે. જો વર્ગમાં 25 વિદ્યાર્થી હોય તો કુલ કેટલી ચોકલેટ આપવામાં આવી હશે? વિગત કાઢીએ. સૌથી પહેલા કોયડાની અંદર આપણે વિગત કાઢવાની છે. એ પણ આપણે કોયડાને પૂછ્યું એટલે જવાબ આપશે કે ભાઈ દરેક બાળકને કેટલી ચોકલેટ આપવામાં આવી છે? 2 લખો. દરેક વિદ્યાર્થીને 2 ચોકલેટ આપી છે. વર્ગમાં બાળકો કેટલા છે? તરત કોયડો કહેશે આપણને વર્ગમાં બાળકો 25 છે. જો 2 વિગત નીકળી ગઈ. હવે બધાને 2 2 ચોકલેટ આપી છે એટલે ચોકલેટ વધારે જરૂર પડશે. એક વિદ્યાર્થીને બીજી આપી, બીજા વિદ્યાર્થીને 2 બીજી આપી, તો વધતી જાય છે, વારંવાર સરવાળો કરવો પડે છે. તો તરત આપણે ગુણાકાર કરશું. 25 ગુણ્યા 2, 25 દુ 50.
છેલ્લે લખશું કે 50 ચોકલેટ આપવામાં આવી હશે. કોયડા નંબર 2, એક કબાટની અંદર 4 ખાના છે, દરેક ખાનામાં 10 પુસ્તકો છે, તો કબાટમાં કુલ પુસ્તકો કેટલા છે? ચાલો પૂછો કોયડાને કે ભાઈ કબાટના ખાનામાં કેટલા પુસ્તક છે, કબાટને કેટલા ખાના છે એ પણ પૂછી શકાય. તો કબાટને 4 ખાના છે. એક ખાનામાં કેટલા પુસ્તક? તો એક ખાનામાં 10 પુસ્તકો. એટલે જો શું થશે, એક ખાનાના 10 પુસ્તક, બીજા ખાનાના 10, આ તો ઝાઝા ખાના છે 4, તો 4 વખત સરવાળો કરવો પડે. નહીં, મોટા ભાઈને યાદ કરો, સરવાળાનો મોટો ભાઈ, હા ગુણાકાર, 10 ગુણ્યા 4, 40 પુસ્તકો હશે. તો આવી રીતે તમારે સરસ મજાનો કોયડો વિગત કાઢીને સુંદર મજાનો લખવાનો છે. મૂંઝાઈ જવાની કંઈ જરૂર નથી. કોયડા ભાઈને જ પ્રશ્ન પૂછવા મળવાના છે. બે વાર વાંચી લેવાનો, પછી એને પ્રશ્ન પૂછે જવાના છે. પ્રશ્ન નંબર 3, પેટર્ન આપી છે. પેલા પેટર્નનો નિયમ આપણે શીખશું. 2 4 6 8, એટલે 2 હતા એ 4 થઈ ગયા, તો કેટલા વધ્યા? તો કે 2 વધ્યા. 4 હતા એ 6 થઈ ગયા, તો એમાં પણ 2 2 વધે છે. બસ નિયમ મળી ગયો, 2 2 વધે છે. 8 આવ્યા, 8 પછી 2 નાખો 10, 10માં 2 નાખો 12, મળી ગઈ સરસ મજાની પેટર્ન. ચાલો બીજી પેટર્ન, 1 ક 1 ક 3 ખ 5 ગ 7 ઘ. આની અંદર સંખ્યા પણ છે અને કક્કો પણ છે અને ખૂબ સહેલું છે. પહેલા સંખ્યાની પેટર્ન જુઓ, 1 મૂકીને 1, એકી સંખ્યા છે. 3 5 6 નો આવ્યા 7 આવ્યા, તો 8 નહીં આવે 9 આવશે, તો તરત 9 લખ્યા, જો લખ્યા છે. અને 10 નહીં આવે 11 આવશે, એકી સંખ્યા છે એટલે 11 આવશે. હવે જો કક્કો તો એમ જ આગળ વધે છે, ક આવે છે એકની હારે, પછી ખ ગ ઘ, ઘ પછી શું આવે? તો કે ચકલીને ચ, તો જો 9 ચ અને 11 છત્રીનો 6. થઈ ગઈ ને પેટર્ન? તો આ પણ પેટર્ન એકદમ સહેલી છે. અહીં આકારની પેટર્ન જોઈએ, 4 ખાના છે પરંતુ તેનો કલર બદલે છે. કલર એટલે કે ઘાટો કરેલો. અહીં જે પેલો ઘાટો કરેલો છે એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં નીચે આવે છે, અહીં આવ્યું, પછી એ પાછું વિરુદ્ધ દિશામાં આ બાજુના ખાનામાં ગયું. તો હવે જો અહીંયા મેં કરેલું છે, અહીં કોરા ખાના હતા, પરંતુ અહીં મેં તમને પેનથી કરી બતાવ્યું છે. હવે આ ખાનામાં એ પેટર્ન જશે, તો ચોથામાં ક્યાં જશે? ઓકે, તો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં આ પેટર્ન ફરતી આપણને જોવા મળે છે. લ્યો, આ પેટર્ન તો મારા નામની જ આવી, જીતેશ, જીતેશનો જે, હવે જેને એ ફેરવે છે, મારી ચકડી ફેરવી નાખી. તો ચાલો ચકડી કઈ રીતે ફરે છે? જે, પણ જે જુઓ, જે આ જે હતો એ આ બાજુ જે થયો છે. તમે જુઓ એ જે છે એને તમે ઘડિયાળની દિશાની અંદર તેમને ફેરવી નાખ્યો છે. પછી જુઓ એ ઉપર ગયો, તો હવે એ બાજુમાં આવશે અને ચોથી વખતે જે કેવો થઈ જશે? ઊભો થઈ જશે. ઓકે, તો આ ઘડિયાળની દિશાની અંદર આ જે ફરતો જાય છે. તો અહીં બે જવાબ મેં લખી દીધા છે. તો આવી રીતની આકૃતિ પણ તમે સરસ રીતે પેટર્ન કરી શકો છો, તો આપણને પૂરેપૂરા ગુણ એમાંથી મળી શકે. પ્રશ્ન નંબર 4 શું કીધું છે? બે પાત્રોમાંથી જે પાત્રમાં વધુ પ્રવાહી સમાઈ શકે તેની સામે ખરાની નિશાની કરો. જો ટાંકી છે, આપણે ઘર ઉપર મૂકીએ ટાંકો અને સામે માટલું છે. આપણને કીધું છે વધારે સમય તેમાં ખરું કરવાનું છે. જો અહીં ખરું કર્યું છે, ડોલ અને ગ્લાસ છે તો કે ડોલમાં વધારે સમય, ગ્લાસ અને જગ છે તો કે જગમાં વધારે સમય, તપેલી અને મગ છે, કપ છે તો તપેલીની અંદર વધારે પ્રવાહી સમય. તો આ તો એકદમ અંદાજવાળું ને ખૂબ સુંદર મજાનું સહેલું પ્રશ્ન નંબર 4 હતો. હવે પ્રશ્ન નંબર 5, એકદમ સહેલું આપ્યું, 15માં 3 નાખી દો, 15 પછી 16, 17, 18. આ તો એકદમ સહેલું છે. 12માં 4 નાખો, 12 પછી 13, 14, 15, 16, 16 આવી ગયા. એકદમ સામાન્ય સરવાળો છે, આપણે મૌખિક પણ કરી શકીએ છીએ. ચાલો પ્રશ્ન નંબર 5, એમાં પણ દાખલાઓ આપ્યા છે, ગણી લઈએ. 11 બાળકો છે, બધાને 3 3 પેન આપવાની છે. એટલે એક બાળકને 3 આપી, બીજા બાળકને 3 આપી, આ તો 11 રીતે સરવાળો કરવો હશે? ના, એ ન કરાય. સીધો આપણે ગુણાકાર મૂકી શકીએ. 11 ગુણ્યા 3, 11 તેરી 33, 33 પેન્સિલ જોઈએ, કામ પૂરું. જો વારંવાર વધે છે એટલે ગુણાકાર. હવે કોયડા નંબર 2 જોઈ લઈએ આપણે. ધવલભાઈ પાસે 40 કેરીને 4 ખોખામાં સરખા ભાગે ગોઠવે છે. હવે જ્યારે કેરી ગોઠવાશે ને, કે ભાઈ એક ખાનાની અંદર ગોઠવી, પછી બીજામાં ખાનામાં ગોઠવી, એટલે કેરી ઘટે છે અને વારંવાર કેરી ઘટે છે. વારંવાર ઘટે એટલે કયો ભાઈ? હા, ભાગાકાર. એકવાર ઘટે તો બાદબાકી આવે, પણ વારંવાર ઘટે તો ભાગાકાર. તો આપણે તરત કહીશું ભાઈ 40 કેરી છે, કેટલા ખોખામાં સરખા ખોખામાં ગોઠવવી છે, તો આપણે જોઈએ 4 ખોખામાં ગોઠવવાની છે તો ભાગાકાર. જોઈ લખ્યું 40 ભાગ્યા 4. તમે આ પણ દાખલો ગણી શકો છો. 40 અહીં 4 વડે ભાગાકાર, 4 એકા 4, 4માંથી 4 ગયા તો 0, ઉપરથી 0 ઉતારશું, ભાગ નહીં ચાલે તો 0થી ભાગ ચલાવશું. જો કામ આવી ગયો જવાબ. તો કેટલી કેરી આવશે? હા, એક ખોખાની અંદર 10 કેરી આપણે સરળતાથી ગોઠવી શકીએ છીએ. તો આ હતો ભાગાકારનો કોયડો. 3 નંબર, સાગર પાસે 40 રૂપિયા છે, 8 રૂપિયાની એક બુક એવી રૂપિયાની એક બુક લે છે, તો એવી એ કેટલી બુક ખરીદી શકશે? તો એની પાસે 40 રૂપિયા તો હતા. પહેલાં 8 રૂપિયાની બુક લીધી એક નંબરની, તો ઘટશે. 40માંથી 8 ગયા 42, ફરી વખત 8 કાઢવા પડશે. આ તો બહુ લાંબુ થયું. તો ચાલો બાદબાકીનો મોટો ભાઈ ભાગાકાર યાદ કરો. તો આપણે સરસ મજાનો ભાગાકાર કરી દઈશું કે 40 ભાગ્યા 8, 8નો ઘડિયો બોલી 8 પંચાને 40, જવાબ આવી ગયો 5. 5 બુક લઈ શકશે. આમ તમારે વિગત કાઢી અને સુંદર મજાના દાખલાઓ ગણવાના છે. જો અહીં મેં લીટી કરી છે, અહીં તો જગ્યા ઓછી હતી એટલે મેં ડાયરેક્ટ દાખલો મૂક્યો છે, તમારે લખવાનું છે. સાગર પાસે 40 રૂપિયા છે, તેને 8 રૂપિયાની એક નોટબુક લે તો કેટલી મળે? તો કે 40 ભાગ્યા 8 બરાબર 5. ચાલો આગળ જોઈએ પ્રશ્ન નંબર 6. સરસ મજાનું સ્માર્ટ ચાર્ટ્સનો આ પ્રશ્ન છે. સરસ કોષ્ટક આપ્યું છે, વાંચી લઈએ. પહેલા કોષ્ટકને આપણે સમજી લેવાનું છે. ધોરણ 1 વિદ્યાર્થીની સંખ્યા 40, ધોરણ 2 35, ધોરણ 3 42, ધોરણ 4 40, ધોરણ 5 29. ચાલો ખબર પડી ગઈ કે આમાં સંખ્યા આપેલી છે. જોઈએ પ્રશ્ન નંબર 1, ધોરણ 3માં વિદ્યાર્થીની સંખ્યા કેટલી છે? આપણે આખા વાક્યમાં જવાબ દેવાનો છે. ચાલો કોષ્ટકમાં જોઈએ. 3માં સામે જોઈ લો, આવી ગયો જવાબ 42. જવાબ થઈ ગયો. ધોરણ 3માં 42 વિદ્યાર્થીઓની સંખ્યા છે. એકદમ સરળથી મળી ગયો. જોઈએ બીજો પ્રશ્ન, કયા ધોરણની સંખ્યા સરખી છે? તો આમાં સરખી સંખ્યા ક્યાં આપી છે? હા, ચોથામાં 40 છે અને પહેલામાં 40 છે, બંને સંખ્યા સરખી છે. તો આપણે લખશું ધોરણ 1 અને ધોરણ 4ની સંખ્યા સરખી છે, કારણ કે બંનેમાં 40 છે. થયો જવાબ આપણો બીજો. જવાબ નંબર 3, કયા ધોરણની સંખ્યા સૌથી વધારે છે? હાલો જોવો જી તમે, વાહ, સરસ, તમને ખબર પડી ગઈ કે અહીં 42 છે, 40 છે, બધી જોઈએ તો સૌથી વધારે સંખ્યા 42 આપણને દેખાય છે. કયા ધોરણની છે? ત્રીજા ધોરણની. તો 42 નથી લખવાનું, તો આપણે લખવાનું છે કે ધોરણ 3ની સંખ્યા સૌથી વધારે છે. આ આપણો જવાબ થઈ ગયો. પ્રશ્ન નંબર 4, ધોરણ 1 કરતા કયા ધોરણની સંખ્યા વધુ છે? ધોરણ 1 એટલે કે 40, તો 40 કરતા વધારે સંખ્યા હોય એવી કયા કયા ધોરણ? તો એક છે આ 42 એટલે ત્રીજું ધોરણ, અને એક છે, એક જ ધોરણ છે ત્રીજું, 40 કરતાં વધારે એક જ ધોરણ છે માત્ર, એટલે આપણે લખશું ધોરણ 1 કરતાં ધોરણ 3ની સંખ્યા વધુ છે, બાકી એક પણ ધોરણની સંખ્યા વધારે નથી. પ્રશ્ન નંબર 5, સૌથી ઓછી સંખ્યા કયા ધોરણની છે? જો તો તરત ખબર પડી જશે, 29 સૌથી ઓછી સંખ્યા છે. કયા ધોરણની? પાંચમા ધોરણની. તો લખશું સૌથી ઓછી સંખ્યા ધોરણ 5ની છે. જો બાળ મિત્રો, રોકડા 6 ગુણ તમારા આરામથી કે 5 ગુણનો જે પ્રશ્ન હોય એ આપણને સરળતાથી આપણે તેનો જવાબ મેળવીને દાખલા ગણી શકીએ છીએ. 5 પ્રશ્નો છે એટલે 5 ગુણના તમને પૂછાઈ શકે છે. ચાલો હવે આપણે પ્રશ્ન નંબર 7 જોઈએ. એ પણ દાખલાઓ છે એટલે બહુ સમજીને જવાબ આપવાનો છે. પહેલા વાંચી લેવાનું, એકવાર ન સમજાય બીજી વાર વાંચો, બીજી વાર ન સમજાય ત્રીજી વાર વાંચો. આપણી પાસે 2 કલાક છે એટલે એકદમ શાંતિથી સુંદર મજાના જવાબ આપણે લખવાના છે, કોઈ ચિંતા કરવાની કંઈ જરૂર નથી. ચાલો જોઈએ. જયદીપ પાસે 50 રૂપિયાની એક નોટ છે, 20 રૂપિયાની 2 નોટ છે, 10 રૂપિયાની એક નોટ અને 1 રૂપિયાના 5 સિક્કા છે. તો કંઈ નથી કરવાનું, એકદમ સહેલું છે, મૂંઝાઈ જવાનું કંઈ જરૂર નથી. 50 રૂપિયાની કેટલી છે? તો કે 50 ગુણ્યા 1, એક નોટ. 20ની કેટલી? તો કે 20 ગુણ્યા 2. 10ની 2, 10ની 1 છે તો 10 ગુણ્યા 1 અને 1 રૂપિયાના 5 સિક્કા છે. ચાલો મળો ગુણાકાર કરવા. 50ની એક નોટ એટલે 50 રૂપિયા, 20ની 2 નોટ, 20ને 20 40, 10ની એક નોટ એટલે 10 રૂપિયા અને 5 રૂપિયાના 1 રૂપિયાના 5 સિક્કા એટલે 5 રૂપિયા. બધાનો સરવાળો કર્યો એટલે આવી ગયો 105 રૂપિયા. છે ને એકદમ સહેલું. તમને એમ થાય આટલું બધું લાંબુ છે, કોઈ ચિંતા નથી કરવાની. આવી રીતનો ગુણાકાર કરી અને તરત આપણે રૂપિયાનો ગુણાકાર કરી સામે સરવાળો કરશું એટલે રૂપિયા કેટલા છે એ ખબર પડી જશે. ચાલો હવે પ્રશ્ન નંબર જોઈએ 2. રોહિત પાસે 100 રૂપિયા છે. 20 રૂપિયાની બુક લીધી, 30 રૂપિયાનો કંપાસ લીધો, 5 રૂપિયાની પેન લીધી. એટલી વસ્તુ એને ખરીદી છે. એટલે સૌથી પહેલાં જેને ખરીદી છે પહેલાં એની વિગત કાઢશું કે રોહિત પાસે 100 રૂપિયા હતા. જે ખરીદી વસ્તુ છે એનો સરવાળો કરશું. એટલે 20 રૂપિયાની બુક આવું લખશું, 30નો કંપાસ, 5 રૂપિયાની પેન, કર્યો સરવાળો, 55 રૂપિયા થયા. તો 55 રૂપિયાને સ્ટેશનરીવાળાને આપી દીધા. 100 રૂપિયાની નોટ હતી તો 100ની નોટ એને જ્યારે આપી ત્યારે વેપારી તેમાંથી 55 રૂપિયા કાપી લેશે. બાદબાકી કરીએ, જવાબ આવશે 45 રૂપિયા. 45 રૂપિયા તમને ન ખબર પડે નાના બાળક તો તમે આવી રીતે પાછળ 55 મૂકવાના છે. 0માંથી 5 ન જાય એટલે આપણે 10 લેશું, અહીં 0 છે એટલે આપણે અહીં 9 મૂકીશું અને અહીંયા આવશે 0. 10માંથી 5 એટલે 5, 9માંથી 5 એટલે 4. ઘણા એમ થાય છે કે અહીં 9 હું કામ સાહેબ મૂકવા, આપણે જરૂર હતી દશકાની, દશકના સ્થાને ગયા તો ત્યાં તો 0 હતું, એટલે એ 100ની નોટ લાવ્યા, આપણે તો 10 રૂપિયાની જરૂર હતી, એટલે બાકીની 9 નોટ છે એ 10 10ની અહીંયા મૂકી દીધી અને આપણે એક નોટ લઈને આવી ગયા. એટલા માટે 0 છે ત્યાં આપણે 9 મૂકીએ છીએ. તો બાળ મિત્રો, આ હતું 40 ગુણનું ધોરણ 3નું પેપર.
તમે પણ ખૂબ સુંદર રીતે આ પેપર કેવી રીતે લખવું એ ખાસ જોઈ લેજો. આખા વાક્યમાં વિગત કેવી રીતે કાઢવી, કઈ રીતે દાખલો કરવો, સરવાળો હોય તો શું કરવું, ગુણાકાર, ભાગાકાર, તો આ રીતનું આપણે સુંદર મજાની તૈયારી કરશું તો આપણે પણ પૂરા ગુણ આવશે. આવજો બાળ મિત્રો.